नमस्कार, मैं स्मृति मानधना, भारतीय क्रिकेट टीम की बल्लेबाज। जीवन में सफल होने के लिए आपको एक अच्छा टीम प्लेयर बनना होगा। एक अच्छा टीम प्लेयर कौन होता है? पॉजिटिव एटीट्यूड वाला वो प्लेयर जो कि टीम मेंबर्स की बात सुनता है और एक कॉमन गोल के लिए मिलकर काम करता है। 10 साल के कार्तिक को टीम का हिस्सा बनने में मुश्किल हो रही थी। चलो देखें कैसे बना कार्तिक एक अच्छा टीम प्लेयर।
કાર્તિક ખૂબ જ સ્માર્ટ બાળક હતો, જે હંમેશા તેના વર્ગમાં ટોચ પર રહેતો હતો. પરંતુ ટોચનું સ્થાન મેળવવું એ જીવવાની સૌથી મહત્વની બાબત નથી.
જો તમે બધા વિજ્ઞાન મોડલને હું ઈચ્છું છું તે રીતે બરાબર નહીં બનાવો તો હું તમારી ટીમમાં રહેવા માંગતો નથી. જો તમે મને કેપ્ટન બનાવશો તો જ હું ટીમમાં સાથે રમીશ.
કાર્તિકના વલણથી ચિંતિત અને એ એકલો પડી જશે તેની ચિંતામાં તેની મમ્મીએ તેના મિત્ર શ્રીમતી ગૌરી પાસેથી સલાહ માંગી.
હું કાર્તિકની સમસ્યા સમજી શકું છું, શ્રીમતી કુટ્ટી. તમે એક કામ કરો, કાર્તિકને મારી દીકરીઓ સાથે ક્રિકેટ એકેડમી જોઈન કરાવી દો. મને વિશ્વાસ છે, કાર્તિકને ત્યાં સાચી દિશા મળશે.
કાર્તિકની મમ્મીને આ વિચાર ગમ્યો અને તરત જ તેણે એકેડમીમાં દાખલ કરાવ્યો. પણ કાર્તિક આટલી સહેલાઈથી સહેમત થાય એમ ન હતો.
પણ મમ્મી, હું છોકરીઓ સાથે ક્રિકેટ રમવા નથી માંગતો. શું આમને ક્રિકેટ રમતા આવડે પણ છે?
મીનુ અને અંજલિ ખૂબ સરસ રીતે ક્રિકેટ રમે છે અને ભૂલતો નહીં, તારી મમ્મી પણ કોલેજ સુધી ક્રિકેટ રમતી હતી.
આખરે કાર્તિક સહેમત થયો અને અંજલિ અને મીનુ સાથે ક્રિકેટ એકેડમીમાં જોડાયો અને તેના વિચારો બદલતા અને વધુ સકારાત્મક પરિવર્તન બતાવવા માટે લાંબો સમય ના લાગ્યો.
વાહ, મીનુ ખરેખર કેટલા સારા શોટ્સ ફટકારી રહી છે. ઓહ, જોરદાર છગ્ગો યાર! અને અંજલિની ફાસ્ટ બોલિંગ સામે કોઈને તક જ નથી મળી રહી. આવી ઝડપી ડાઇવ્સ! તેઓ ખૂબ સારી રીતે ફિલ્ડિંગ કરી રહ્યા છે.
એકેડમીમાં રહીને કાર્તિક સાચા અર્થમાં બદલાયો હતો, જેના કારણે તે તેની ભૂતકાળની ખામીઓને સ્વીકારી શક્યો હતો.
Come on, come on, બે રન!
આ.
ઓ નો!
હમ ઓ હા.
મીનુ, તે આવું કેમ કર્યું? અમારા સ્ટાર બેટ્સમેન તરીકે અમને મેદાન પર તારી જરૂર છે.
હા, પણ કાર્તિક, આજે તું મારા કરતાં સારી બેટિંગ કરી રહ્યો હતો અને અમારી ટીમને અત્યારે તારી વધુ જરૂર છે. જો આપણે એક ટીમ તરીકે કામ કરીએ તો જ જીતી શકીશું.
આ સરળ શબ્દોએ કાર્તિકને તેની ભૂલોનો અહેસાસ કરાવ્યો અને ટીમવર્કનું મહત્વ સમજાયું. અને જ્યારે તેઓ આખરે રમત જીતી ગયા ત્યારે કાર્તિકે તેની પ્લેયર ઓફ the મેચની ટ્રોફી મીનુને આપી.
શ્રીમતી ગૌરી, તમારો વિચાર ખૂબ જ તેજસ્વી હતો.
ક્રિકેટની આ રમત દ્વારા કાર્તિક શીખ્યો કે તેમની સફળતા કોઈ વ્યક્તિ નહીં, પરંતુ સમગ્ર ટીમ સાથે મળીને કામ કરવાથી થાય છે.
मुझे उम्मीद है कि आपको कार्तिक की जर्नी पसंद आई होगी। क्रिकेट, फुटबॉल और हॉकी जैसे खेल टीमवर्क सीखने का एक अच्छा तरीका है।